ઉના રેલવે સ્ટેશનમાં પુરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સાથે વધારાની પરિવહન સુવિધાઓ આપવા માટે રજૂઆત કરાઈ.
રસિક ચાવડા, પ્રદેશ પ્રમુખ, સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન, ગુજરાત. મેં ભાવનગર ડીઆરએમ કચેરી એક પત્ર લખ્યો છે. ઉનામાં રેલવે સ્ટેશનમાં અસુવિધાઓ બાબતનો આ પત્ર છે. પત્રમાં જણાવ્યું છે કે દેશમાં જ્યારે મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેનની વાતો થઈ રહી છે, ત્યારે છેવાડાના ઉના શહેરમાં અને તાલુકાના રેલવે સ્ટેશનમાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ટોયલેટ એકદમ ગંદા છે, રેલવે સ્ટેશનનો બોર્ડ પડી ગયો છે, ઝાડવા અને ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. ત્યારે દેશમાં જ્યારે આધુનિક રેલવે સ્ટેશનોની વાત થતી હોય ત્યારે અહીં રેલવે સ્ટેશનમાં અનેક અસુવિધાઓ છે. લાંબા અંતરની ટ્રેનોની માગણી ઘણા સમયથી છે, છતાં માગણી સંતોષવામાં આવી નથી. બ્રોડગેજ લાઇનની પણ માંગ કરવામાં આવી છે. અહીં નજીકમાં પ્રવાસન સ્થાનો હોવા છતાં રેલવે કનેક્ટિવિટી શૂન્ય છે. માત્ર બે ટ્રેનો, એક સવારના અને એક સાંજે ટ્રેન આવે છે, બાકી એક પણ ટ્રેન આવતી નથી. ત્યારે આ વિસ્તારની પ્રવાસન સુવિધાઓ માટે અને રેલવેની કનેક્ટિવિટી માટે મેં અગાઉ પણ માંગ કરી હતી, ત્યારે માંગ સંતોષાઈ હતી અને રેલવે સ્ટેશન રિપેરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઘણા સમયથી આ રેલવે સ્ટેશનમાં એકદમ ગંદકી, ટોયલેટ બાથરૂમમાં પીવાની પાણીની સમસ્યાઓ વગેરે સમસ્યાઓ છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને વહેલી તકે આ વિસ્તારમાં સુવિધાનો વધારો થાય એવી માંગ કરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.